વાડીએ હું તમને દેખાડું કાકાને શું કરે છે. હું હું આવ્યું? વરસાદ આવ્યો. અર્પિત, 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 અહીંયા આવતો રે. અર્પિત, અહીંયા આવ. કે માનતા કરી હતી? હું માનતા કરી હતી? ના ના, માનતા કરી છે. આને જો માનતા કરી છે. આંજે દીવા કીધા હતા, વરસાદ આવી જાય. ગુડ મોર્નિંગ ગાઈસ, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. તો ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો ગાઈસ, અત્યારે હું આવ્યો છું બહાર વાડમ સવારમાં. આપણે હવે જવાનું છે નીણ વાળવા. ટ્રેક્ટરમાં આપણે ચાર કરી લારી જોડ નાખ્યું. જો આમ તડક્યો નથી, વાદળ સાયું છે. આપણે વાડીએ જઈને મળવી. મજા બગડી ગઈ છે, ગળું બળા છે. કાંઈ વાંધો નહીં, હાલો વાડીએ જઈને મળવી ડાયરેક્ટ. અત્યારે ગઈ આપણે આવ્યા છે નીણ વાઢવા. નીણ તો વઢાઈ ગઈ છે, વરસાદ આવી ગયો છે. જો તમને પાણી પાણી થઈ ગયું છે, જો ટ્રેક્ટર પલ્લી ગયું છે. હવે આપણે જવાનું છે વડલે કાકા પાસે, કેમ કે વરસાદ આવી ગયો છે, તેની નીણ વાઢવાની છે. તો એ નાખી દે. હાલો, ચાલુ ચાલુ ટ્રેક્ટરમાં. હાલો, તમે જોઈ જાઓ, હું તમને દેખાડું. ગાડીમાં પલ્લી ગઈ. હાલો, વરસાદ ચાલુ થઈ ગયો છે, હવે આપણે ના જઈને મળવી. વાડીએ હું તમને દેખાડું કાકાને શું કરે છે. હું હું આવ્યું? વરસાદ આવ્યો. આજ રજા હતી, બેળ આવી ગયો ને. હે અર્પિત, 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 અહીંયા આવતો રે. અર્પિત, અહીંયા આવતો રે. કેમ? આવ આવ અર્પિત. આ ચાલુ વરસાદમાં પારવાની ઓલું જો, ચાલુ વરસાદમાં પાર જો. ના ના, આવું મારે ટ્રેક્ટર પાછું મારી દે, ઊભો રે. હાલો ભાઈ, ટ્રેક્ટર પાછું મારી દે.
Bluetooth mode. Paired.
જો ને ખડકવાની છે. હાલો, ખડકી નાખી.
કેમ વહી આવ્યો?
ભરાઈ ગયું.
પરાઈ ગયું હોય હે? પરાય હું જાય પારવું ના એમ કયો. હવે આવા વરસાદમાં ચાલુ જ રાખવાનું, પારવાનું બેન થોડું કહી દેવાનું.
માનતા કીધી.
કે માનતા કરી છે? હું માનતા કરી છે?
કાંઈ નહીં.
ના ના, માનતા કરી છે. આને જો માનતા કરી છે.
સાંજે દીવા પીડા
આમ તો દીવા કીધા વરસાદ આવી જાય. પારવા હાટું થઈને માનતા કરે, માનતા કરી છે. આ શું બોલ એમ કહો. હા, પારવા હાટું થઈને માનતા કરે, બોલો જો. તો વરસાદ ફૂલ આવી ગયો છે કે દેખાડું જો. આ પારવા હાટું માનતા કરી છે કટાય કટાય પારવા હાટું માનતા કરી છે. હા, ક્યાં પરાઈ ગયું?
ભરાઈ ગયો ભાઈ.
પરાઈ.
જાવ પછી રવાય હું લઈ.
હા, તો એક તો લે ખાલી ખબર પડે.
કેવો વરસાદ આવ્યો? હા,
વરસાદ સારો આવ્યો.
સારો આવ્યો ને તો વાંધો નહીં. કટાય માનતા કરી છે બીજા આગળ કટાય.
કોને માનતા હું કરવું ને શું કરવું બીજું
હે, તો પછી એમ માનતા હું કેવી, બીજું શું કરવું? શું કરે? ટ્રેક્ટરમાં બે જાય.
કીધું ટ્રેક્ટર શું કમાયો એમ તો ટ્રેક્ટરની મામે શું કમાવે છે?
હા હા, ટ્રેક્ટર અમારું છે તો.
ટ્રેક્ટર અડવાનું બંધ થઈ જાય.
હા,
એ ટ્રેક્ટર નો અડતો તો હું તને સાચું કહું છું, હમું તું ટ્રેક્ટર હાંકવાનું બંધ થઈ જાય.
ટ્રેક ટ્રેક્ટર છે કોનું? એ ટ્રેક્ટર પૂછો પેલા છે કોણ?
મારો મગજ એટલી રહે ને એટલે તું રાજભા બધા સામું જોઈ રહ્યો અને ટ્રેક્ટર અડા.
હા, ટ્રેક્ટર છે કોનું એ પેલા પૂછ્યું.
ટ્રેક્ટર મારું છે ને મારા ખાતે છે.
અમે કુંડિયા પણ જોઈએ બેટા, અમે કુંડી દોરી.
જો બા કાકાને ખાતે છે, ઉભા રહ્યો તમે રાજભા બે સામું જો ટ્રેક્ટર વગરના થઈ જાય. ઉતર લે તાર વીડિયો બતાવી દે તાર બાપાને ફાટી નથી પડતા. કઈને બાપ દીકરો હું એકલો વધ્યો
હા,
વળજે તને ખબર પડે.
તમે ટ્રેક્ટર લઈને આવો તો ખોટવાય જાય, હું લઈને આવું કોઈ ખોટવાય? હા, ડીઝલ ના એટલે
તું બગાડ નાખેલું હોય શું થાય?
એમ કાંઈ નહીં, તે
દૂધમાં આવે છે બાંધવાનું છે કે આમ જવા દેવાનું છે?
બાંધવું પડે તારે.
ત્યાં દોરી લાય બાંધવું નહીં પડો છે ભાલ છે.
હા, ના ના, પડી જાય હદ વચ્ચે. પછી અમારે ભરવું.
ફોન ક્યાં છે?
ટ્રેક્ટર છે તમારું.
આમ હવે હે
તમારે સોચી થેલી હે?
જઈને માલ ફેરવવા પડશે, ઈ માલ ફેરવવા પડશે એમ કહો જઈને.
ના ના, અહીંયા આવે છે.
ક્યાં અહીંયા શું છે હવે?
અહીંયા ગાડી.
હે, અહીં પણ આ ટ્રેક્ટરમાં આવવાનું.
હા હાલ
ક્યાં
અમે કઈ ઘરે આવું.
Bluetooth mode.
ઉપડી ગયો? આમ તો
Bluetooth mode.
આપણે તો બધા.
ધવાડા જ દેખાતા હું આમ પડખે બાંબુ ધવાડા કાઢી ગયું. વરસાદ આવી રહ્યો છે, જોઈ શકો છું. આવી ગયા છીએ ગાઈસ ઘરે આપણે. હું તમને દેખાડું હવે. જો આ નીણ ઉતારે છે. ક્યાં પારવાની મજા આવી કે નહીં? હા, બહુ મજા. હવે બે ત્રણ પોળા એના છે, પછી આપણું છે એટલે આપણે ઉતારવાનું છે જે. હા, અહીંયા વરસાદ આવે છે, હજી આવી ગયો વરસાદ, કાંઈ વાંધો નહીં. હાલો ગઈ, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, એને સુધી મજા આવશે. ને હવે આપણે આ નીણ ઉતારી પછી આપણે જવાનું છે મઢે, તો ના જઈને ડાયરેક્ટ મળશે. કાં આપણે હમણાં ઘરે જઈએ ત્યારે મળે. કાંઈ વાંધો હવે કન્ટિન્યુ બની.
હજી નાવાનું બાકી,
હા,
નાવું છે થોડું.
નાવું જો હે એમ કેમ ના ના આવી નહીં? તું પલ્યો, હું પલ્યો જ નહીં યાર, મને ખબર. આ પાણી જતું ટાઢું લાગે કેવું. હું ટ્રેક્ટરમાં જ બેઠો તો ટ્રેક્ટર માંથી ઉતર્યો જ ના. મને ખબર પડી વરસાદ આવવાનું ચાલુ છે એટલે હું ટ્રેક્ટરમાં બેસી ગયો, ટ્રેક્ટરમાંથી ઉતર્યો જ ના, ગઈ દઉં. જો તમને દેખાડું. અત્યારે હું આવ્યો છું ધાબે, હું તમને દેખાડું અત્યારનો કંઈક મોસમ એટલે કે વ્યૂ. આમ જો અંધારો જો વરસાદ અહીંયા સુધી અંધારેલો છે, અહીંયા જાજો અંધારેલો છે. ના હવે મઢે જઈને મળવી કન્ટિન્યુ. તો આપણે હવે જરાક આવ્યો છો અહીંયા, નેટ ન ચાલતું એટલે એક આપણે ઓલી શું કહેવાય રીલ્સ બનાવવાની હતી, એટલે કે આમ વિડીયો એડિટિંગ બીજાએ કીધું હોય ને જેને એનું વિડીયો એડિટિંગ બાકી હતો, વિડીયો એડિટિંગ કરીને એને મોકલી દીધો છે. હવે આપણે કાંઈ કામ નથી, હવે ના જઈ મઢે. હજી એક રીલ્સ શૂટ કરવાની છે, પણ એ આપણે ના જઈ એટલે એ આપણે યુટ્યુબમાં નહીં આવે. એમ દાખલા તરીકે કુટુંબમાં કોઈ કહે કે ભાઈ વિડીયો બનાવી દે તો આપણે બનાવી દેવો પડે. એટલે હવે એ હું ના જઈને બનાવીને પછી એની એડિટિંગ કરી અને પછી આપણે ડાયરેક્ટ મળીએ. કાં હું ના જઈને ઉતારી વિડીયો. હાલો કન્ટિન્યુ.
હાય ગાઈસ, મેરા નામ હે ગૌરવ.
વરસાદ અરુડે ક્યાં?
તો વરસાદ હરુડે છે, તો રાત્રે વરસાદ બાકા શીખી બોલાવી દેવાનો છે.
ઓ વીજળી કેવી થાય, વીજળી કેપ્શન થાય એટલે એટલે ફોનમાં સરખું નથી દેખાતું બોલ. તો ગઈ અત્યારે વરસાદ આવી રહ્યો છે, મેં તમને દેખાડો ક્લિપ નાખી. અને જો અત્યારે વરસાદ આવી રહ્યો છે અને અત્યારે આપણે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે સાંજે. તો આપણે મઢે ગયા હતા, વીડિયો ન ઉતારીએ ક્યાં, કાંઈ વાંધો નહીં, આપણે કાલના બ્લોગમાં ઉતરશું. એ કાલ આપણો વારો છે મઢે બેસવાનો, કાંઈ વાંધો નહીં. હાલો, એટલે મઢે જવાનો એમ આપણો વારો છે. હાલો, કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહ્યો એન્ડ સુધી. ફૂલ વરસાદ આવી રહ્યો છે, હું તમને દેખાડું. જો વીજળી પણ થાય છે, કેવો ગાજે છે. અને જો વાયર પાણી આવે છે અહીંયા. ઓપી ભાઈ ઓપી. તો આ વિડીયોને આપણે અહીંયા જ એન્ડ આપી દઈએ. તો I hope કે તમને વિડીયો ગમ્યો હોય, ગમ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય. સબસ્ક્રાઈબ કરતા જજો. Bye bye.